ચલાલામાં લોહાણા મહાજન દ્વારા ગાયત્રી સંસ્કાર ધામના સહયોગથી હરિરામ બાપા ચોકનું નિર્માણ કરી સંતો, મહંતો અને મહાનુભાવ સાથે જિલ્લાભરના લોહાણા મહાજનો અને હરિરામ બાપા પરિવારની ઉપસ્થિતિમાં ખૂબ ભાવ સાથે રંગે ચંગે લોકાર્પણ કરવામાં આવેલ હતું. ત્યારથી દર ગુરુવારે સવારમાં ચલાલા શાક માર્કેટમાં આવેલ નવનિર્મિત પૂજ્ય હરિરામ બાપા ચોકમાં ગાયત્રી સંસ્કાર ધામના વડા પૂજ્ય ડોક્ટર રતિદાદા મહેતા અને ભારત ભૂષણ શ્રી મહેશભાઈ મહેતા પરિવાર દ્વારા ગુંદી ગાંઠિયા પ્રસાદનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેમજ દર બુધવારે સવારના અમદાવાદના રઘુવંશી વેપારી અગ્રણી અને હરિરામ બાપા પરિવારના પ્રવીણભાઈ શ્રોફ તરફથી ગુંદી ગાંઠિયાનું વિતરણ અવિરતપણે નિયમિત ચાલી રહ્યું છે, જેથી ભાવિક ભક્તજનોમાં આનંદની લાગણી ફેલાઈ છે તેમ રઘુવંશી અગ્રણી પ્રકાશ કારિયાએ જણાવેલ.
જય જલારામ. ચલાલા પ્રકાશ કારિયા. આજે ગુરુવારના રોજ ચલાલા શાક માર્કેટમાં નવનિર્મિત પૂજ્ય હરિરામ બાપા ચોકમાં દર ગુરુવારે ચલાલાના ગાયત્રી સંસ્કાર ધામ દ્વારા અને દર બુધવારે ગુજરાત રઘુવંશી સમાજના અગ્રણી એવા સન્માન્ય શ્રી પ્રવીણભાઈ શ્રોફ દ્વારા હરિરામ બાપા ચોકમાં ગુરુવાર અને બુધવારે સવારના 9થી 11 કલાક સુધી બુંદી ગાંઠિયા પ્રસાદનું વિતરણનું આયોજન થઈ રહ્યું છે. દર ગુરુવારે અને બુધવારે સવારે 9થી 11 વાગ્યા સુધીમાં ભાવિક ભક્તજનોને જય જલારામના ઘોષ, પૂજ્ય હરિરામ બાપાના જય ઘોષ સાથે બુંદી ગાંઠિયાની પ્રસાદીનું વિતરણ ચાલી રહ્યું છે. ત્યારે ચલાલામાં ભાવિક ભક્તજનોમાં આનંદની લાગણી વહેતી થઈ છે અને લોહાણા મહાજન સંચાલિત આ હરિરામ બાપા ચોકમાં દર બુધવાર અને દર ગુરુવારે બુંદી ગાંઠિયા પ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે, જે પ્રસાદ ભાવિક ભક્તજનો ખૂબ જ ભાવથી, ખૂબ જ હોશે હોશે પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવી રહ્યા છે. જય જલારામ.
જલારામ, જય માતાજી. ચલાલા સમસ્ત લોહાણા મહાજન અને જલારામ યુવક મંડળ દ્વારા ચલાલામાં હરિરામ બાપા ચોકનું સુંદર નિર્માણ થયું. એ હરિરામ બાપા ચોકમાં દર બુધવારે પ્રવીણભાઈ શ્રોફ, લોહાણા અગ્રણી, અમદાવાદથી છે, એમના તરફથી બુંદી ગાંઠિયાનો પ્રસાદ આપવામાં આવે છે અને દર ગુરુવારે પૂજ્ય ડૉક્ટર રતિદાદા ગાયત્રી સંસ્કાર ધામ તરફથી બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ હરિરામ બાપાને ધરી અને બધાને પ્રસાદી રૂપે આપવામાં આવે છે. એ આપણા માટે ખૂબ ખુશીની વાત છે. જય જલારામ.